નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે 5 તારીખ, બીજો મહિનો 2024ને સોમવારના રોજ મિત્રો, નવા ધાણા અને ધાણીની આવકની વાત કરીએ તો ફરીવાર મિત્રો, આજે 3500 ગુણીની નવા ધાણા અને ધાણીની આવક નોંધાયેલી છે મિત્રો. તેમાં મિત્રો, 2000 ગુણી આસપાસ ધાણાની આવક છે અને મિત્રો, 1500 ગુણી આસપાસ ધાણીની આવક નોંધાયેલી છે. અને મિત્રો, હાલ હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે, તો ચાલો જાણી લઈએ નવા ધાણાના કેવા ભાવ રહેલા છે અને નવી ધાણીના ભાવ કેવા રહેલા છે. મિત્રો, મીડિયમમાં કેવા ભાવ છે, ઊંચામાં કેવા ભાવ છે, તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહીજો મિત્રો. આજના ધાણા અને ધાણીના ભાવ જોવા માટે મિત્રો, અમારી આ માહિતી તમને કેવી લાગી તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો.
25, 2500, 50, 2600, 50. હાલો, હારું હોય રોહિતભાઈ. 26, 50, 27, 27, 50, 28, 50, 29, 50, 3000. હવે છે 50, 35, 50, 3200.
3151, સુપર ધાણી, સુપર સુકી, સુપર કલરમાં 3151, ડબલ પેરોટ કલરમાં છે 3151. ક્વોલિટીમાં કાંઈ ન ઘટે. કયું ગામ તમારું?
જામપર, જામપર, જામપર.
જામપર.
માણવડ તાલુકો.
માણવદ તાલુકો, જામપર. શું નામ તમારું?
નામ ગોવિંદભાઈ.
ગોવિંદભાઈ, આ તમારે શું ધાણીનો ભાવ આવેલો?
અમારે 3100.
3151 અત્યારે હાઈસ્ટ ભાવ બોલાયા. આ વીઘે કેટલા વીઘાની ધાણી છે તમારે?
આ વીઘા છે 6 વીઘાની.
6 વીઘાની ધાણી છે અને 24 ગુણી, 6 વીઘાની 24 ગુણી ધાણી આવેલી છે તમારી.
24 ગુણી છે.
ઓકે.
2100 આવીને ભાઈ, 2100. હાલો, જોવો. હાલ ઉકેલું જ છે. હા, શું છે? આ 2000 આવી ભાઈ, 2050, 2150, 2250, 2250, હવે 2250, 2250, 2350, 2450, 2450 આવે છે.
મોટું
આ 2401 રૂપિયા.
2401 ભાવ થયો છે. સુપર સૂકી ધાણી છે, 2401. કલરમાં સારી, 2401.
1700, 1700. હાલો ભાઈ, છે ભાઈ 1700, 50, 1800, 1800, હા, 1850, 1850, 1801માં લોકો 20, 1801માં 20.
1801, 1801 ભાવ થયો છે. ધાણી છે મિત્રો, આ સારી ધાણી છે, સૂકી ધાણી છે, કલરમાં થોડીક મીડિયમ, 1801.
1300, 1325, 1350, 60, 80, 1380, 1380.
Hello, super super.
હા, 1380, 1371માં શારદા કરજે.
1371 ધાણા છે હવાવાળા, 1371, મીડિયમ કલર સાથે.
આ 1200, 1300, 1300, 25, 50, 1350, 1351 રૂપિયામાં લખજે ખાલી.
1351, 1351 ભાવ થયો છે મિત્રો. ધાણી છે, ફૂલ હવા સાથે છે, મીડિયમ કલરમાં.
2500. હાલ મને બોલવા દે.
ચાલુ રાખજો, ટોટલી બોરીનો વારો આવે.
હું હે? કેમ બધા આ અટકાય છે? આ 2100 રૂપિયા હવે, 2100.
તારે આ ઘટાડવાના જ ન હોય, આગળ કોક આવી.
2100.
ઘટાડવાના જ ના હોય તારે પણ.
હું હે? દોઢિયો દાણો હોય તો 1800 રૂપિયા, 1800. હવે 1850, 1900, 1900, 1950, 2000, 2050, અરે 2050. આ 2000 ને 2100, 2100. આ 2051માં મિહિર કરજે.
2051.
હાલો ભાઈ, લખાવો 2000.
2051 ધાણી છે, 2051 ભાવ થયો છે. સૂકામાં સારી, અમુક દાણો મિત્રો મીડિયમ છે.
1650, હાલ 1650, 1750, 1800, 1900, 1950, 1950, 1950. હવે માલ હારો કાકા, હું હે? 1901 રૂપિયામાં ખાલી આપો.
1901, 1901, 1901 ભાવ થયો છે મિત્રો. સિંગલ પેરોટ કલરમાં ધાણી છે, સૂકામાં સારી, 1901.